એક પાન વિશે આજે સરસ મજાની વાત કરવા માગું છું કે આ પાન નથી, આપણા આરોગ્ય માટે આને સોનું ગણી શકાય છે, એટલા ફાયદા છે. જમીને માત્ર એક પાન તમે ચાવીને ખાઈ જશો એટલે શરીરના અનેક નાના મોટા રોગો એની જાતે મટવા લાગે છે અને અમુક રોગોની શક્યતાઓ આપણા શરીરમાં ઊભી થશે જ નહીં. આ પાનના ફાયદાઓ અઢળક છે. આના વિશે આજે સરસ મજાની વાત કરવાની છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, ભારતમાં તથા અન્ય દેશોમાં આ પાન ખાવાનો એક રીતિ રિવાજ છે. આ પાનનું નામ છે નાગરવેલનું પાન. પરંતુ ખાલી એકલું નાગરવેલનું પાન ખાવાનું છે. પરંતુ અત્યારે તમે લોકો શું કરો છો? અમુક લોકો મીઠું પાન ખાય, અમુક લોકો કાથો ચૂનો લગાવેલું પાન ખાય. આવું પાન ખાવાનું નથી. એકદમ પ્લેન મીઠું પાન, એટલે કે નાગરવેલનું એકદમ પ્લેન પાન જે આવે એ પાન ખાવાનું છે. અન્ય કોઈ પણ વસ્તુ એમાં નાખવાની નથી. હવે આપણે આગળ જોશું કે આ નાગરવેલનું પાન ખાવાથી આપણા શરીરમાં કયા કયા રોગો મટવા લાગે છે. એક તો જમ્યા બાદ નાગરવેલનું પાન જે લોકો ચાવીને ખાશે એ લોકોને ક્યારેય પણ પાચન શક્તિ મંદ પડતી નથી, ભોજન સરળતાથી પચી જાય છે. કારણ કે નાગરવેલનું પાન છે એ આપણા પાચક રસોને સક્રિય રાખે છે. પરિણામે હોજરીનો અગ્નિ છે તે સતેજ રહે છે અને હોજરીનો અગ્નિ સતેજ હોય એટલે આપણી પાચન શક્તિ ક્યારેય મંદ નથી પડતી. અને પાચન શક્તિ જ્યારે મંદ ન પડે ત્યારે વાયુદોષ, પિત્તદોષ અને કફદોષ આપણા ત્રિદોષ સમ રહે છે, એટલે આપણા નાના મોટા રોગો તો એની જાતે શાંત રહે છે. અને ખાસ કરીને જે લોકોને પેટમાં દુખાવો થતો હોય, અપચો રહેતો હોય, જેમાં પછી નકરા ઓડકાર આવતા હોય, ભોજન બરાબર પચતું ન હોય, એવા લોકોએ નાગરવેલનું પાન ચાવીને અવશ્ય ખાવું જોઈએ. બીજું કે જે લોકો નાગરવેલનું પાન જમ્યા બાદ ચાવીને ખાતા હશે એને મોંમાંથી ક્યારેય બેડ સ્મેલ આવતી નથી અને એના દાંત પણ સારી સ્થિતિમાં અને મજબૂત રહે છે. કારણ કે નાગરવેલનું પાન છે તે બેડ સ્મેલને ઓછું કરવાનું કામ કરે છે અને દાંતને ચોખ્ખા રાખે છે. ત્રીજું કે જે લોકો જમ્યા બાદ નાગરવેલનું પાન ચાવીને ખાતા હશે એ લોકોને કફજન્ય રોગો થતા નથી, એટલે કે શરદી, ઉધરસ, ફેફસામાં કફ જામ્યો હોય, ખોટી ઉધરસો આવતી હોય, આ પ્રકારની તકલીફો થતી નથી. કારણ કે નાગરવેલનું પાન છે તે કફને તોડવાનું કામ કરે છે અને આપણા શરીરમાં કફ ઓછો થાય એટલે કફજન્ય રોગો તરત જ મટવા લાગે છે. તો જે લોકોને કફ પ્રકૃતિ હોય અને કફના રોગો ન મટતા હોય એવા લોકો નાગરવેલનું પાન ચાવીને ખાઈ શકે છે. ચોથું કે જે લોકો નાગરવેલનું પાન ચાવીને ખાતા હશે એ લોકોને સાઇનસની તકલીફ થતી નથી અને સાઇનસ થયું હશે એ લોકોને મટવા લાગે છે. હવે આપણે અત્યારે સતત એસીમાં રહેતા હોય, ગાડીમાં એસી, ઘરમાં એસી, એ પ્રકારનું ભોજન, ગળપણ આ બધું ખાતા પીતા હોય, એને કારણે એવું પણ બને કે આ માથાના ભાગમાં શરદી જમા થાય એને સાઇનસ તરીકે ઓળખવામાં આવે, એટલે માથું ભારે ભારે રહે, માથું દુખે, અડધું માથું દુખે, નાક બંધ રહે, થ્રોટ ઇન્ફેક્શન થાય, આ બધી સમસ્યાઓ થાય.
પરંતુ નાગરવેલનું પાન એવું છે કે તમને સાઇનસની તકલીફ પણ ઓછી કરી શકે છે. એટલે જે લોકોને સાઇનસની તકલીફ હોય એ લોકો નાગરવેલનું પાન ચાવીને ખાઈ શકે છે. પાંચમું કે જે લોકો નાગરવેલનું પાન ચાવીને ખાતા હશે એ લોકોને ક્યારેય ગળાની શરદી થતી નથી, એટલે કે થ્રોટ ઇન્ફેક્શન થતું નથી. હવે એવા લોકો પણ છે જેને વારંવાર ગળાની શરદી થઈ જાય ને થ્રોટ ઇન્ફેક્શન થઈ જાય, પરંતુ થ્રોટ ઇન્ફેક્શનથી બચવું હોય તો એના ત્રણ રસ્તા છે. એક, નાગરવેલનું પાન ચાવીને ખાઈ શકો, બીજું તુલસીનું પાન ચાવીને ખાઈ શકો, ત્રીજું અરડુસીનું પાન ચાવીને પણ ખાઈ શકો અને ચોથું હળદર મીઠાના કોગળા કરી શકો. આ બધી વસ્તુઓ કરવાથી તમને થ્રોટ ઇન્ફેક્શન થયું હોય તો પણ મટવા લાગે છે અને થ્રોટ ઇન્ફેક્શન થતું પણ નથી. છઠ્ઠું કે જે લોકો નાગરવેલનું પાન ચાવીને ખાતા હશે એનું બોડી હંમેશા ડિટોક્સ રહે છે, એટલે કે શરીરમાં કોઈ વધારાની ગંદકી જમા થતી નથી અને ગંદકી જમા થઈ હશે તો એ પણ તે શરીરની બહાર નીકળવા લાગે છે. એટલું આ નાગરવેલનું પાન આપણા શરીર માટે ઉપયોગી છે. સાતમું કે જે લોકો નાગરવેલનું પાન ચાવીને ખાતા હશે એ લોકોનું ક્યારેય શરીર વધતું નથી. એટલે અમુક લોકો એવા હશે કે એનું વજન સતત વધતું જાય છે, એનું બોડી ફેટ વધતું જાય છે, એની ફાંદ વધતી જાય છે, એનો હિપ્સનો ભાગ વધતો જાય છે. પરંતુ નાગરવેલનું પાન એવું છે કે તમારું વજનને કંટ્રોલ કરી શકે છે. તો વેઇટને કંટ્રોલ કરવો હોય તો નાગરવેલનું પાન ચાવીને ખાવું જોઈએ. આ નાગરવેલનું પાન ચાવીને જે લોકો ખાતા હશે એને દમનો પ્રશ્ન પણ ઊભો થતો નથી, શ્વાસના મુદ્દા પણ ઊભા થતા નથી, કારણ કે નાગરવેલનું કામ એક જ છે કે કફને તે રિમૂવ કરે છે અને આપણા ફેફસાને મજબૂત રાખે છે. જે લોકો નાગરવેલનું પાન ખાતા હશે એ લોકોની શ્વાસોશ્વાસની ક્રિયા હંમેશા એકદમ પરફેક્ટ રીતે ચાલતી હશે અને એ લોકોને ક્યારેય દમના મુદ્દા ઊભા થતા નથી. આ નાગરવેલનું પાન ચાવીને જે લોકો ખાતા હશે એ લોકોને શરીરમાં દુખાવા થતા નથી કે સોજા આવતા નથી. અને જ્યાં તમને દુખાવા થતા હોય શરીરમાં ત્યાં નાગરવેલના પાનની પેસ્ટ તમે લગાડી દેશો તો પણ તમારા દુખાવા છે તે ધીરે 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 ઓછા થવા લાગે છે. તો આ નાગરવેલનું પાન એટલા આપણા શરીરને ફાયદા અપાવતું હોય તો નાગરવેલનું પાન અમુક દિવસો સુધી ચોક્કસ ચાવીને ખાવું જોઈએ, કારણ કે નાગરવેલનું પાન આપણા શરીર માટે ઉપયોગી છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.